બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ગણાતા થરાદના કાશવી ગામ ખાતે લગ્નમાં દીકરીને પિતાએ દહેજમાં અનોખી ભેટ આપી છે. આમ તો સામાન્ય રીતે દહેજમાં લોકો સોનાના ઘરેણાં આપતા હોય છે, પરંતુ કાશવી ગામમાં પિતાએ દીકરીના લગ્ન પ્રસંગે ગાય આપીને એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. સામાન્ય રીતે આપણે આજે જોઈએ છે કે લોકો લગ્ન પ્રસંગે મોટા ખર્ચાઓ કરતા હોય છે અને પોતાના સમાજમાં પોતાનું નામ રહે તે માટે દરેક લોકો પોતાના દીકરા અથવા તો દીકરીના લગ્ન પ્રસંગે મોટા મોટા ખર્ચા કરતા હોય છે અને બીજી તરફ દીકરીના લગ્ન પ્રસંગે સામાન્ય રીતે આપણે જોઈએ છે કે મોટાભાગે દીકરીને લગ્ન પ્રસંગે સોના ચાંદીના આભૂષણો આપવામાં આવતા હોય છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ગણાતા થરાદમાં થયેલા કાશવી ગામમાં રહેતા બારોટ પરિવારે પોતાની દીકરીના લગ્ન પ્રસંગે માંડવે પાંચ ગાયો ભેટમાં આપી અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે, જેમાં બે ગીર ગાય અને ત્રણ કાંકરેજ ગાયો ભેટમાં આપી છે. અને ખાસ કરીને દીકરીના લગ્ન પ્રસંગે ગાયો ભેટમાં આપવા પાછળનું પિતાનું કારણ એ હતું કે દિવસે ને દિવસે લોકો જે ગાય પ્રત્યે લાગણી ભૂલી રહ્યા છે તે ફરી એકવાર ઉજાગર થાય અને લોકો ગાય વિશે જાણતા થાય, તેવું મહત્વ શું છે તે જાણતા થાય અને તે માટે પિતાએ પોતાની દીકરીના લગ્ન પ્રસંગે પાંચ ગાયોનું દાન કર્યું. હિન્દુ શાસ્ત્રોમાં ગાયને વર્ષોથી માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે, પરંતુ આજે દિવસે ને દિવસે જે પ્રમાણે ગાયનું મહત્વ ઘટી રહ્યું છે તેને કારણે બારોટ પરિવારે પોતાના દીકરીને પાંચ ગાયો ભેટ આપીને એક ઉમદા કાર્ય પૂરું પાડ્યું છે. દીકરીને ગાયોનું દાન આપીને પિતાએ લોકોને પણ અપીલ કરી હતી કે લગ્ન પ્રસંગે દીકરીને કરિયાવરમાં બીજું કાંઈ આપો કે ન આપો, પરંતુ એક ગાયનું દાન અવશ્ય કરજો, કારણ કે હિન્દુ ધર્મમાં ગાયનું દાન એ મહાદાન માનવામાં આવે છે. ત્યારે બારોટ પરિવારે દીકરીના લગ્ન પ્રસંગે ગાયોનું દાન કરતા લોકોએ પણ તેમના આ કાર્યને વખાણ્યા હતા. લગ્નમાં પહેલા ગાયોની વિદાય કરી હતી અને ગાયોને વિદાય કરે તે પહેલા ગાયોની આરતી કરી હતી અને તિલક કરી ગોળ ખવડાવીને ગાયોને વિદાય આપવામાં આવી હતી. ત્યારબાદ દીકરીને વિદાય આપી હતી ને આ પ્રસંગે ગામમાં આવેલ સે સેણલ ગૌશાળામાં રાજસ્થાન ઝાલોર જિલ્લાના ભાજપના અધ્યક્ષ શ્રવણસિંહ રાવ તરફથી ગૌશાળામાં એક લાખ અગિયાર હજારનું દાન આપવામાં આવ્યું. જ્યારે આ લગ્ન પ્રસંગમાં થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત તેમજ રાજપૂત સમાજના અગ્રણી ડીડી રાજપૂત સહિત આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બસ મને એક વિચાર આવ્યો છ મહિના પહેલાં, જ્યારે બી અમારે લગ્નની વાત થઈ ત્યારે વિચાર આવ્યો કે આપણે કંઈ નવું જ કરવું છે. નવામાં એટલે કે ગૌ માતાનો છે કે ગૌ માતા આપણે દીકરી સાથે એમનું દાન આપીએ, એટલે મને ભાવ જાગ્યો અને એ ભગવાને બાલ ગોપાલે પૂરી કરી.
કેટલી ગાયોનું આપી છે?
પાંચ પાંચ.
આપણે સનાતન ધર્મ અને વૈદિક ધર્મમાં એક બહુ જ જૂની પ્રથા હતી, જે આપણા ઋષિમુનિઓએ સંશોધન કર્યા પછી શરૂ કરી હતી કે કોઈ પણ દીકરીની વિદાય કરતા હતા એની પહેલાં ગાયનું ગોદાન આપતા. ગોદાનનું મહત્ત્વ આપણા શાસ્ત્રોમાં બહુ લખેલું છે. વચ્ચે એક એવો સમય આવ્યો જ્યારે આપણી સંસ્કૃતિ આપણાથી દૂર થઈને આપણે ધીમે ધીમે એ બધાની વસ્તુઓને ભૂલતા ગયા, એની કિંમત આપણી ઓછી થઈ ગઈ. આજે અમારા વેવાઈ શ્રી અડમતસિંહજી, પનેસિંહજી, એમના પૂરા પરિવારે, શેતાનસિંહજી, જે એમના પરિવારે એવી ઈચ્છા વ્યક્ત કરી કે અમારી ઈચ્છા છે કે અમે દીકરી પહેલાં અમે ગાયનું દાન આપવા માંગીએ છીએ, તો અમને બહુ ખુશી થઈ અને અમે બધા ગો સેવા માટે બહુ લાંબા સમયથી કામ કરીએ છીએ. તો આજે એક આ નવી ગૌમાતાની સેવાનો પ્રકાર શરૂ થયો છે, ગૌનું મહત્ત્વ સ્થાપન કરવાનો એક નવું કાર્ય શરૂ થયું છે. અમને બહુ ખુશી છે અને હું એમના આ નિર્ણયને આવકારો છે અને મને બહુ આનંદ વ્યક્ત થાય છે કે આપણા જૂના સંસ્કારોને આપણે પાછા પુનર ઉપસ્થિત કરીએ છીએ. જેમ રામ મંદિર બન્યું છે, આમ આપણા સંસ્કારો પણ બધે પાછા સંસ્કાર બની રહ્યા છે, જાગૃત થઈ રહ્યા છે. હું એમને બહુ અભિનંદન કરું છું આવા સારા કાર્ય માટે. ગૌ માતા કી જય.
કાશવી મુકામે હનુમતસિંહજી રાવ દ્વારા પોતાની દીકરીના લગ્ન પ્રસંગે જે જૂની પરંપરા પ્રમાણે દીકરીની વિદાય પહેલાં ગૌનું દાન દીકરીને ત્યાં કર્યું છે, ત્યારે જો આવી જ પરંપરા જો ફરીથી જ દરેક જગ્યાએ ચાલુ થાય તો કમસે કમ ગૌશાળાઓ આપણે ખોલવી નહીં પડે. અને જે દીકરીને ત્યાં આપણે ગૌનું દાન કર્યું છે, હંમેશા પોતાના પિયરની એક યાદ તરીકે હંમેશા જતન કરશે અને ગૌ માતાનું પણ જતન થશે. એટલે હું બંને પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, હનુમતસિંહજી રાવ અને એમના વેવાઈ પક્ષમાં શ્રવણસિંહજીને, બંનેને જે અનોખી પરંપરાઓ જે જૂની આપણા જે પુરાણોમાં હતી, આજે ફરીથી કાશવી મુકામે શરૂ કરી છે. એટલે બંને પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ લગ્ન પ્રસંગને પણ હાર્દિક શુભકામના પાઠવું.